ચોમાસું નજીક આવતાની સાથે જ મોરબી જિલ્લામાં ખેડૂતો બિયારણ અને ખાતરની ખરીદી કરવાની તૈયારી કરવામાં વ્યસ્ત છે, ત્યારે ખેડૂતોના હકનું યુરીયા ખાતર બારોબાર ઘર કરી જતા હોવાની ફરિયાદ મળી રહી છે. આ ફરિયાદ વચ્ચે મોરબી પોલીસે ટીંબડી ગામ નજીકથી પોલીસે એક આઈસર ટ્રકમાંથી ત્રણસો પચાસ બોરી શંકાસ્પદ યુરીયા ખાતર મળી આવ્યું હતું, જે બાદ પોલીસે ખાતર લઈ આવતા આઈસર ચાલક પ્રવીણ રણજીત ઠાકોર પાસેથી આ ખાતરના આધાર પુરાવા માંગતા તેની પાસે કોઈ કાગળ મળી ન આવ્યા હતા, જેથી તેની અટકાયત કરવામાં આવી હતી અને સ્થળ પરથી સત્તાણું હજાર છસો એંસીની કિંમતના કુલ સોળ હજાર બસો એંસી કિંમતના યુરીયા ખાતર તેમજ આઈસર ટ્રક સહિત સાત લાખ સત્તાણું હજાર છસો એંસીનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
જી, આ ખાસ તારીખ છ છ બે હજાર ચોવીસનો બનાવ છે. ત્યારે અમારા સર્વેલન્સ સ્ટાફના પોલીસ પીએસઆઈ બી એમ બગડા અને એની સાથેનો સ્ટાફ છે એ શહેરોમાં શહેરમાં વધી રહેલા જે ચોરીના બનાવો છે એ અટકાવવા માટે મોરબી તાલુકા વિસ્તારના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરી રહેલા હતા. દરમિયાનમાં એમને ટીંબડી પાટિયા પાસેથી એક બાતમી મળી અને એ બાતમી આધારે એમણે આઈસર જીજે છત્રીસ વી ઓગણસિત્તેર ચોર્યાસી નંબરવાળું ઊભું રખાવી અને ચેક કરતાં આ આઈસરમાં પ્લાસ્ટિકની બોરીઓ ભરેલી હતી અને આ બોરીઓમાં શું છે એ પૂછતા શંકાસ્પદ જવાબ મળતા આ આઈસરની બોરીઓને ચેક કરતાં એમાં યુરિયા ખાતર ભરેલું હોવાનું જાણવા મળેલ. આ યુરિયા ખાતર અંગેની કોઈ પણ પ્રકારની પાસ પરમિટ કે એમની પાસે માલની બિલ્ટી કે કંઈ હતું નહીં, જેથી આ યુરિયા ખાતર છે અનઓથોરાઇઝ જથ્થો છે એવું લાગ્યું. અને આ ડ્રાઈવરનું નામ છે પ્રવીણભાઈ રણજીતભાઈ ઠાકોર અને પૂછપરછ દરમિયાન એટલું જણાઈ આવેલ કે ત્રણસો પચાસ બોરી યુરિયા ખાતર છે, જેનું વજન કરાવતા સોળ હજાર બસો એંસી અને જેની કિંમત સત્તાણું હજાર છસો એંસીની થાય છે, જેને આઈસરની કિંમત રૂપિયા સાત લાખ સાથે સાત લાખ સત્તાણું હજારના મુદ્દામાલ સાથે આ ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવેલી. અને ટ્રક ડ્રાઈવરની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તે આ મુદ્દામાલ છે એ મોરબીના ગાળા પાટિયા પાસેથી એક કન્ટેનરમાંથી ભરીને આવેલ હતા, જે ચોરીનો માલ કહી શકાય. અને આ માલ છે એ અમદાવાદના કોઈ વેપારીએ મંગાવેલ હોવાનું હાલ જાણવા મળેલ છે.
સાહેબ, આ યુરિયા જથ્થો છે એ શાના માટે મગાવવામાં આવતો હતો અને ક્યાં એનો ઉપયોગ થતો હતો એ જાણવા મળ્યું છે?
યુરિયા છે એ ખાસ કરીને ખાતર છે, તો ખાતર તરીકે વપરાતું હશે અને એનો જે જથ્થો છે એ અમદાવાદ ખાતેથી એક મોબાઈલ નંબર મળી આવેલ છે, ચિમોતેર ત્રણસો આડત્રીસ છપ્પન જીરો ઓગણસિત્તેર વાળાએ આ મોબાઈલ નંબર ઉપરથી આ માલ મંગાવેલો હતો, જે ડ્રાઈવરની કેફિયત ઉપરથી ખબર પડી છે.
સાહેબ, જે યુરિયા જે જથ્થો છે, અત્યારે ખાતરની અછત છે, તો આવડો જથ્થો મોકલનાર કોઈ મોરબીનો સ્થાનિક તેમાં ઇન્વોલ્વ છે કે કેમ?
હાલ તપાસ ચાલુ છે આ અંગેની, સ્થાનિક ઇન્વોલ્વ છે કે કેમ, કેમ કે ડ્રાઈવર છે એણે કન્ટેનરમાંથી ભરેલ છે, તો એ કન્ટેનર શોધી અને એના પછી આ આગળની વિગત મળી શકશે.